હેલો લવરિયા, welcome to Shweta Jain Official નામની યુટ્યુબ ચેનલમાં હું તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. ચેનલમાં આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. એ સૂર્યા, ભાવલા, દીપકા, રમલા, મેહુલિયા, રવિડા, સાગરિયા, ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. દિલ થામ કે રખીએ, થોડી જ વારમાં આપણે સરસ મજાના કોમેડી જોક્સ બોલવાના છીએ. એ હા હા ચુકલા, તમે નવું સાંભળ્યું કે હમણાં ઓલા નેપાળમાં ઇન્સ્ટાગ્રામ, વોટ્સઅપ, ફેસબુક, ટ્વિટર બધી ઓનલાઈન એપ્લિકેશન બંધ કરી દીધી ને, તો ત્યાં તો નેપાળીમાં ઝેન્ઝી ઝેન્ઝી એ તો ત્યાંના બધા યુટ્યુબરોએ આંદોલન શરૂ કર્યું ને એ એમ કહેતા હતા કે સરકારને અમને કમાવા તો દ્યો, હલ્લા બોલ કર્યું. તો આપણા ઇન્ડિયા ભારતમાં આ બધું એપ્લિકેશન બંધ થઈ જાય તો શું તમે તૈયાર છો આ બધું આંદોલન કરવા માટે? કોમેન્ટ કરીને કહેજો. પેલા જ મોદી સરકારે ટિકટોક બંધ કરી દીધું, નહીં તો આ ટિકટોકમાં અમે એને કીર્તિ પટેલ બધા કેવા મજા કરતા હોત, મોજ જ આવતી હોત. હવે ટિકટોક બંધ થઈ ગયું તોય આપણે ભારતના લોકો ચૂપ હતા. કેમ બાકી બધી કન્ટ્રીમાં ટિકટોક બંધ ન થયું, તો અહીંયા જ બંધ થયું? કોમેન્ટ કરજો. હવે આપણે જોક્સની શરૂઆત કરીએ. એકવાર પતિ અને પત્ની બે રાત્રે સૂતા હતા. સવારે ઉઠીને પત્નીએ કીધું કે અલાય, તમને કહું છું, મારી કોર મોઢું રાખીને હુઓ ને, મને આખી રાત બીક લાગ્યા કરે છે. તો પતિ બોલ્યો, તારી કોર મોઢું રાખીને હું પછી મને આખી રાત બીક લાગ્યા કરે એનું હું? પત્નીએ બે ઘૂસતા માર્યા. હંમેશા મોઢું તમારી પત્ની કોર રાખીને જ સુવાનું. પત્નીએ પતિને કીધું કે ચા પાણી કાઢ્યા છે, ભાખરી થઈ ગઈ છે ગરમ, તમે નાસ્તો કરી લ્યો ને, ક્યારના હું કર્યા કરો છો આ મેરેજ સર્ટિફિકેટમાં? તો પતિ બોલ્યો, હું આ મેરેજ મેરેજ સર્ટિફિકેટમાં એક્સપાયરી ડેટ શોધી રહ્યો છું, હવે ક્યારે લગ્ન પૂરા થશે? હમણાં પડોશમાં બબીતા ભાભી રિહામણે વયા ગયા હતા. કાલે એના ઘરવાળાએ એકોય દલીલ કર્યા વગર બબીતા ભાભીને પાછા તેડી આવ્યા. હવે એમાં એવું છે, આવ્યું ચોમાસું અને એના પછી શિયાળો, આ ઠંડી થોડી કોઈની હગી થાય છે, પાછું એ ભાઈને રોજ કરવા જોઈ. ભગવાને છે ને બધાય માણસોને ને બધાય માણસોના ચહેરા અલગ અલગ બનાવ્યા છે. પાકિસ્તાનમાં અલગ અલગ, ઇન્ડિયામાં અલગ અલગ, અહીંયા તો વિભિન્ન અને વિચિત્ર અલગ અલગ છે. પણ જ્યારે ચીન દેશની રચના કરવામાં આવી ને ત્યારે ભગવાન કે મારા પાસે ટાઈમ નથી, કોપી પેસ્ટ મંડો મારવા. એ કરખા બધાયના ડાચા, ઝીણિયું આંખવાળા. એક બેનના ઘરવાળા ડોક્ટર હતા. એના ઘરવાળાએ ઘરે જઈને એની પત્નીને કીધું કે આજે તો હું પોસ્ટમોર્ટમ કરતો હતો ને તો મારા પાસે આજે એક અલગ જ ડેડ બોડી આવી. તો એની પત્ની કે એટલે કેમ, એવી કેવી ડેડ બોડી આવી? તો કે ઈ ડેડ બોડીનો પોપટ ચૌદ ઇંચનો હતો મોટો. તો તરત એની ઘરવાળી બોલી, હાય હાય, ઓલા પાછળના ગામના ભાવેશભાઈ ગુજરી ગયા કે હું?
એટલે એની ઘરવાળી હું ખબર હતી કે ભાવેશભાઈનો પોપટ ચૌદ ઇંચનો છે. દાળમાં કાળું નહીં લવરિયામાં આખી દાળ જ કાળી છે. હમણાં ગાર્ડનમાં એક લવરો અને એક લવરી બે બેઠા હતા. તો ગર્લફ્રેન્ડે બોયફ્રેન્ડને પૂછ્યું, બાબુ તમે મને તમારા ખભા ઉપર ક્યાં સુધી આમ માથું રાખવા દેશો? તરત જ બોયફ્રેન્ડ બોલ્યો કે જ્યાં સુધી તારા બે પગ મારા ખભા સુધી નથી આવતા ને ત્યાં લગી માથું રાખવા દઈશ. એક બાપે એના છોકરાને કીધું કે અમે અમારા જમાનામાં દસ રૂપિયામાં દૂધ પીતા. તરત જ છોકરાએ એના બાપાને કીધું, સારું કહેવાય દસ રૂપિયામાં દૂધ પીવા મળતું, અત્યારે તો ત્રણસો રૂપિયા આપીશી ને તોય કોઈ દબાવાય નથી દેતું, પીવાની તો બહુ વાત દૂર. માસી ચંપલ લેવા ગયા. તરત જ દુકાનદારે કીધું, કઈ સાઈઝ આપું માસી? તો માસી કે બેતાલીસની. તરત જ દુકાનદારે કીધું, માસી શું લેવા આવ્યા છો, જરાક યાદ કરો, હું ચંપલનું પૂછું છું. એક રૂપાળી છોકરીએ કાળી છોકરીને પૂછ્યું કે હાય હાય તું કેમ આટલી બધી કાળી છો? કાળી છોકરીએ રૂપાળી છોકરીને કીધું કે હું આટલી બધી કાળી છું એમાં તારા બાપનું હું ગયું? તરત જ રૂપાળી છોકરીએ કીધું, જો મારા બાપનું ગયું હોત ને તો તું મારા જેમ રૂપાળી હોત. એટલે બહુ જાજુ બોલમાં અને પગતી ની થામાં હાલતી ની થા. એક પત્નીએ પતિને કીધું કે બાજુવાળા બબીતા ભાભીને અસલ આપણા જેવો ચિંટુ જોઈ છે, ચિંટુ જેવો છોકરો. તરત જ એને પતિએ કીધું, બોલાવી લે ને આપણા ઘરે, એને દઈ દો ચિંટુ. સન્નાટો થઈ ગયો. તરત જ પત્નીએ કીધું, ના ના, મેં તો એને ત્રીજા ઘરની શેરી મોકલી દીધી છે. હજી સન્નાટો ચાલુ જ છે. મતલબ એ ચિંટુ એ આ પતિનો નહોતો, ત્રીજા ઘરનો હતો, ત્યાં મોકલી દીધી. ભાવલાએ મમતાને કીધું કે હું આખો દિવસ તમારી રાહ જોતો રહ્યો, હું આખો દિવસ તમારી રાહ જોતો રહ્યો, પછી મને યાદ આવ્યું કે દિવસે ક્યાં ડાકણું નીકળે છે, ડાકણું તો રાત્રે નીકળે. હાલો હું તમને મળવા રાત્રે આવીશ, તમારા દર્શન રાત્રે કરીશ. એટલે ઘણા છોકરાઓ છોકરીઓને ડાકણની હારે સરખાવતા હોય છે, કેમ કે નખ એટલા લાંબા મોટા વધારતી હોય ને એટલે. છોકરો બેઠો બેઠો એના રૂમમાં હાથ લારી કરતો હતો, ત્યાં એટલી જ વાર એની બેનપણી આવી ચંપા, અને ચંપાએ કીધું, હાય હાય આ તું શું કરસ? તો તરત જ છોકરો બોલ્યો કે ચંપા તું સો વર્ષ થવાની છો, તને જ યાદ કરીને કરતો હતો.
તો કહેવત છે કે કાળી તો કાળી પણ હાથ લારી કરતા હારી. એટલે કાળી મળે ને લવરિયાવ તો એ લગ્ન કરી લેજો. બહુ કાળું ધોળું નહીં જોવાનું, જેવું પાત્ર મળે એવું ઘર સંસાર તમારો ચાલે. છોકરા પેદા કરી દે, તમને ગરમ ગરમ રસોઈ કરીને જમાડે, તમારા કપડાં ધોઈ દે, બીજું શું જોઈએ? તમારા હેઠા વાસણ માંજી દે, બીજું શું જોઈએ લાઈફમાં? લગ્ન કરી લેજો. કાળી તો કાળી, હાથ લારી કરતા તો હારી. વાર ઘરવાળીએ પાલક પનીરનું શાક બનાવ્યું તો ઘરવાળો કે કે આમાં કે પનીર તો દેખાતું જ નથી. તો ઘરવાળી કે કશ્મીરી પુલાવમાં તમને કાશ્મીર દેખાય છે કોઈ દી? નહીં ને, છાનમુના ખાઈ લ્યો. અને સાબુ ઉપર દીપિકાનો ફોટો હોય તો હું દીપિકા ભેગી આવે છે, સાબુ જોઈ છે ને ખાલી ખાઈ લ્યો ચૂપચાપ. બિચારી જુવાન છોકરીઓ કોઈના ઘરે મહેમાન બનીને જાય ને તો એને ખાલી એક જ દિવસ માન મળે, એ મળવું હોય તો, બાકી તરત બીજે દિવસે વાસણ કચરા પોતા મંડે કરાવવા. સાચું ને છોકરીઓ, બિચારી છોકરીઓ. એમે મારા જેવી જુવાન કોઈના ઘરે ગઈ હોય ને છોકરીઓ તો તરત લગ્નની જ વાતું મંડે કરવા કે આને હવે કેટલા દી રાખવી છે, આને હવે લગ્ન કરાવો, આને હવે પરણાવો, આને લગ્ન કરાવો. આપણા કરતા તો જાજી ચિંતા આપણા સગાવાલાઓને છે, ગામને છે ચિંતા આપણી એટલી. હે ટીચરે ચિંટુને કીધું કે હું તને જ્યારે ભણાવું છું ત્યારે તું માથામાં તેલ કેમ મંડસ નાખવા, આટલો તેલ નાખી નીતરી રહ્યો. તો ચિંટુએ કીધું કે મારા પપ્પા એમ કહેતા હતા મારા મમ્મીને કે જો અંદર ન જાતું હોય ને તો તેલ નાખું, એટલે મને ખબર પડી કે મારા મગજમાં અંદર ભણવાનું નથી જાતું એટલે હું તેલ નાખા નાખ કરું છું. ટીચર બેભાન પડી ગયા છે. છોકરીએ બીજી છોકરીને કીધું, અરે વાહ, આટલો સરસ મજાનો નેકલેસ પહેર્યો છે, આટલો સરસ મજાનો નેકલેસ તને કેટલામાં પડ્યો? તો પેલી છોકરીએ કીધું કે ત્રણ બોયફ્રેન્ડ બનાવ્યા હતા, ત્રણેય હારે દીવ જવું પડ્યું ત્યારે આ નેકલેસ તૈયાર થયો છે. સમજી ગયા ને? સમજાય એને વંદન, ના સમજાય એને શ્વેતા જૈનના અભિનંદન. અમુક ભાઈબંધ દોસ્તાર એવા હોય ને લવરિયાઓ કે ઘરે આવતા જ તમારું ઘર ભંગાવાનું કરે. હમણાં ભાવલો રમલાની ઘરે ગયો. રમલાની ઘરે જઈને બોલ્યો, આ હા હા, કેટલો સરસ મજાનો છોકરો છે, અસલ તારા જેવો લાગે છે. તો રમલો કે, ભાવલા મૂંગો મયર, આ બાજુવાડીનો છોકરો છે, મારો નથી. પણ અસલ રમલા જેવો હતો. એનો મિનિંગ એમ કે રમલો જ બાજુમાં જઈ આવ્યો હતો ભાભી ભાઈ. સાચું ને? તો બધા લોકોનું સેટિંગ જ્યાદાતર અમુક અમુક લોકોનું આજુબાજુવાળા ભાભીઓમાં જ હોય છે.
મને ખબર છે કે તમે બધા જુવાન છોકરીના લવર નહીં, ભાભી લવર છો. તો ભાભી લવર માટે એક એક શાયરી કે આજકાલના લોકોને ભાભીઓ કેમ ગમે છે? ભાભી સાથે બોલવામાં નથી તમારે કોઈ બીક કે નથી કોઈ લાયસન્સની જરૂર પડતી કે કોઈની બીક લાગતી, એટલે તમે ભાભી હારે બોલો છો. અને કુંવારી છોકરી હારે બોલો તો હમણાં એનો બાપો જોઈ જાય તો તમને મારે, તમારા ઉપર સાચી ખોટી એક્શન લે, સાચા ખોટા કેસ થાય. પણ ભાભી હારે બોલો તો ભાભી તો બહુ માસ્ટર માઇન્ડ હોય. એને ઘરવાળો ઘરે ન હોય ને, બહાર ઓફિસે કારખાને ત્યાં ગયો હોય ને, ત્યારે તમને બોલાવે ફોન કરી કે હાલો તો એક આટો દઈ જાવ તો. એકદમ સેફટી હોય ભાભી પાસે. કા લુચ્ચાવ. અમારા જોક્સમાં એક પણ જાતની નથી ગાળું કે નથી અપશબ્દો. તમને બધાને મનોરંજન પડે, તમે ફૂલ ફેમિલી સાથે બેહીને મારા જોક્સને માણી શકો એવા સરસ મજાના જોક્સ હું તમારી સમક્ષ લાવી છું. હવે હું એકાત્રેય વિડીયો મૂકું તો મારા એક જોક્સના વિડીયામાં કમસે કમ દસ હજાર વ્યૂ આવે ને એવો તમે શેર કરો. તમે જે કહેતા હશો અમે છોકરાના નામથી લઈને જોક્સ બનાવીશું. પ્લીઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આમાં કોઈ પણ જાતનું તમને ઓલું ફીલ થાય એવા એ કોઈ હું બોલતી નથી. બહુ જ તમને મજા આવશે. ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.